સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણું નવા બ્લોગમાં સ્વાગત છે. તો હાલો, આપણી એવા શુક્રવારની ગુજરી હતી. શુક્રવારી ગુજરીમાં હું ગઈ હતી, કંઈ લેવાનું તો હતું જ નહીં, આપણી લસણ ડુંગળી જ લેવાના હતા. તો આપણી લસણ લેવા ત્રણ કિલો, બસોનું કિલો ને હજે મેં સાફ કર્યું ખાલી ફોતરાવાળું ગુજરીનું છે કિલો એક. આ તો છે ને કર્યું મોટું છે, પણ ઝીણું મોટું છે, પણ સે અસલ બહુ રૂપારું છે. આ તો કિલો એક છે. આ તો એકસો સાઠનું કિલો એક લેવી ને ત્રણ કિલા હું તો ડુંગળી લઈ આવી હોની. તો હું ડોહા પાસેથી બે કિલો લેવી તો કિલો એક થેરી હે, કિલો એક છે, પછી મોંઘું થઈ જાય એ હારું થઈને કા. તો આપણી જો આ બકાલામાં જ ગલકાનું શાક બનાવવાનું છે, કારણ કે હમણાં ગલકાનું શાક કેદુકનું નથી કર્યું આપણે. હમણાં ભરેલ રીંગણા બટેટા ને ગુવાર ને મગ ને એવું બધું કરતા હતા. તો આજ જો આપણી આ ગલકાનું શાક બનાવવાનું છે ને આપણી કેરી લીધી ખોખા સો સો ખોખા કેરીના લીધા ને એમાં ઝીણી મોટી એટલી નીકળી. આ કેસર કેરી છે, તો આનો આપણે મુરબો કરવાનો છે. કિલો એક કેરી કાઢી તો આપણી કેસર કેરીનો મુરબો કરવાનો છે. ને આપણી આ લહણ પર લેવા અમુક ઠેકાણે દોઢસો છે, અમુક ઠેકાણે બસો છે. જીવું લહણની જીવો ભાવ, એટલે એવું બધું છે. તો એ લે આવી. આ પાપડનું એક પેકેટ મોટું દુકાનથી લેવી. આ કમાલપત્રની આ મરચાંની એવું બધું દાળ વઘારવાનો મસાલો પણ લેવી, કારણ કે જવાનું ગામમાં ઓછું હોય, હમણાં કામની તાઈ ન હોય. એટલે આજ મને એ થયું કે ના ના હું જા તો બે પગ લૂસણિયા લેવી રબડવાળા. રબડવાળા લાદીમાં ચોટે જાય એટલે લપસે નહીં, હારું હું લૂસણિયા લેવી એહી એહી રૂપિયાના બે લેવી. તો કપડાનું હોય આસનિયું તો લાદીમાં લહરે જાય નહીં, જો રબડનું હોય ને તો પગલું એ તો લહરે નહીં, હારું હું બે આસનિયા પણ લેવી. તો આપણી ગુજરીમાં જે આવ્યા ને અટાણે રસોઈ બનાવવાની છે, રૂટીન કામ કરવાનું છે હજે, કારણ કે અટાણે ગરમી એટલી છે કે ગામમાં ઊભાતું ને એટલી ઝટઝટ. હવા નવ વાગે ગઈ ને પૂણા દસ દસ વાગે ભાગેલી, અડધી કલાકમાં ગઈ ને આવી ખૂણેથી લઈને ભાગેલી, કારણ કે ગામમાં ઊભાતું જ ને. એટલે હું કાહેલા સુમાહાનું ભેગું કરેલી એ વસ્તુ. પછી સુમાહામાં તો લહણ ને ડુંગળી લેવાનો કંટાળો આવે, કિસળમાં જવાનો જ કંટાળો આવે. એટલે આપણી કઠોળનો સ્ટોરેજ કરી લઈએ એકદમ ફૂલ ને લહણનો કરી લીધો ત્રણ ચાર મહિનાનું હાવ હક. તો એ આપણી જો વાઈટું કરવા રૂ પણ લેવાની, એ આપણી રૂટિન કામ ચાલુ કરવાનું છે. તો એ આપણી શાક સુધારે લઈએ ને પછી કરીએ કેરીનો રસ. તો આપણે આનું શાક નાખવાનું છે ગલકાનું.
ને ગરમી થાય ફૂલ, કાંઈ રેવાતું ને દેવતા વરસાદ થઈ જાય તો સારું.
બસ.
હાલો તો આપણે ચાનો ટાઈમ થઈ ગયો, વાગ્યા છે અગિયાર. અગિયાર વાગે સાડા દસ ચાનું ટાણું થાય ને બદલે આજ અગિયાર થઈ ગયા, કારણ કે હું આજ ગામમાં ગઈ હતી એટલે આપણે થોડુંક મોડું થઈ ગયું ને રૂટિન કામમાં જે કપડાની ડોલ ભરી, કારણ કે આજ મારે કામ વધારે હતું ને કેરિયું વાળો આવ્યો, પછી દાબો નાખ્યો, પાછો બહારથી કેરિયું આવ્યું એ દાબો નાખ્યો. એ પણ હું તમને બતાવવા કે દાબો કેટલી કેરીઓનો નાખ્યો, આખું બેઠક ભરી, સ્ટોર રૂમ આખો ભર્યો એટલો દાબો નાખ્યો. કારણ કે અવાર કેરી બહુ નથી ખાધી, મણી કેરીનો શોખ, અવાર કેરી છે ને મોડી આવી ને ઓછી આવી, છતાંય આપણી છ ખોખા લીધા કેરીના. તો આપણી જો કેરીનો દાબોય નાખ્યો ને આજ એ કામને વાહે રહી તો મારે છે ને આજ કપડાં રેગા, તો આપણી ચા પાણી પીએ ને કપડાં ધોવે નાખીએ અને કપડાં ધોવે ને પછી રસોઈ બનાવીએ, કારણ કે સાત અમારે કાયમીનું થયું. બે ફેરે પીએ તોય ભલી, ત્રણ ફેરે તોય પીએ તોય ભલી. અમારે ભગતની સા કાયમ બે ત્રણ વાર જોયો ટાણામાં. તો ગામમાંથી આવી તો ચાનું વાટ જોઈને બેઠા, સા બનાવો લે બોલો. એટલે આપણી છે ને બે શિયાળા તો પાકું જ કરી લેવાનું સાનું. તો એની જો હા સાડા દસને બદલે અગિયાર વાગે ચાનો ટાઈમ થઈ ગયો, ચા કરી લીધી. હવે આપણી બાજરાના રોટલા કરવા, કેરીનો રસની રોટલી કરવાની છે, એટલે એ રસોઈ હજે રૂટિન બાકી છે, બાકી ચા પાણી આપણી પીએ લઈએ. ચાલો તો ચા પાણી થેગા આપણા તૈયાર. ચાલો ચા પાણી પીએ લ્યો. હાલો તો આપણે આ કેરીનો દાબો નાખીએ, કારણ કે આ દાબો નાખ્યો પણ ગરમીનું કાંઈ રહેવાતું નહીં, એટલે આપણો દાબો ઝટઝટ નાખી દઈએ. બીજું કેરીયું હેઠિયું પડ્યું નહીં, ભોલાભાઈ આપણી લેવી છે તો આપણી દાબો નાખી દીધો. આપણી પાંચ ખોખા લીધા, હજે બે ત્રણ તા હેઠે પડ્યા, જુનાગઢથી પણ આવ્યું ને આ છે એ આપણી મેંદરડાનું કેરીયું છે. તો મેંદરડાથી આ કેરીયું આવે ગયું, આપણી મહિનો દાબો નાખવા એટલી કેરી દાબો નાખી દઈએ. જે ભોલાભાઈ ઉપી લેવે, મારાથી ઉપી સડાતું ને, તો આપણે આ ત્રણ ખોખા, આ એક બે ત્રણ, જે બે ત્રણ ખોખા હેઠે પડ્યા ને એ આમાં નાખી દઈએ. જે જગ્યા મનોક જીવા છે આ, એટલે આમાં બધે હમાઈ જાય છે, નકર બીજું તું નાખી દીધું. માથે છે ને આપણે આસનિયા જાડા છે એ નાખી દઈએ. તો અમુક અમુક જો આ પીરી પથે ગઈ, અમુક અમુક આ કઈણી સડે ગઈ, એટલે કેરી અવાર આવી જ છે. અવાર કાંઈ મોટું ફળ કેરીનું છે નહીં. જો કોઈની મોટું ફળ હોય તો કોમેન્ટ કરજો ને અમને જણાવજો કે અહીંયા મોટું ફળ છે.
એટલે આ રીતે અમે અવાર કેરીયું લીધ્યું તો ગરમીનું પાકે તરતો તરત જાય. તો જો આ ત્રણ ચાર ને બે પાંચ પાંચ ખોખા લઈ લીધા ને હજી આમાં દાબો નાખવાનો છે, પછી નાખીએ, કારણ કે ગરમી એટલી થાય ને આ કેરી જે ગોઠવવાની બાકી છે, આપણાથી રહેવાતું ને જ, નકર પંખો કરો. આ વીડિયા ઉતારવાના ટાણે તો આ ગરમી તા તમે જોવો, પંખાનો અવાજ આવે ભાઈ, પંખાનો જ અવાજ ભલીને આવે. ગરમી ગરમી હમણાં મરે જ જાય ગરમીના, કોકને આમાં હુમલો આવે છે વાર ન લાગ્યો. આ એવી ગરમી છે, હજી તો પંખો રાખવાનો છે. આ લુગડા ધોવા એટલે મારાથી નકર નહીં ધોવાય લુગડા, મણી થાય બાપી ગરમી. ને આજ એવી ગરમી છે ને કે આજ બાથરૂમમાં ગરાતું જ નહીં, એટલે બાથરૂમમાં ટેબલ પંખો હાંભે મૂક્યો તો જ લુગડા ધોવાય, આજ લુગડા ધોવા દે એવી મણી ગરમી થાય. રહોડામાં ગરમી, બારણે નીકળીએ તો ગરમી, ગરમી વગર કઈ કામ જ નથી થતું. હાલો તો આપણી લોટય બાંધી લીધો ને ગલકાનું શાક, ગલકાનું શાક નાખ્યું કોરું મોરું એકદમ રૂપારું. આમાં રસાવાળું શાક ગલકાનું તો ભાવે નહીં, એટલે આપણી કોરું શાક નાખ્યું. તો આપણી જો ઉતારેલી એ ચટણી નાખેલી. આજ રોટલા કરવાના થતા ને, કારણ કે આજે રસ કેરી હોય એટલે તો ઓછા કરીએ, પણ મણી ભાવે કારક રોટલો, જવાર બાજરાનો રોટલો એકાધો કરીએ તો શાકમાં સુરેન ખવાય, એટલે એ સારું છે નહીં. હું છે ને લોટ તો બાંધે લીધો, પણ રોટલો એકાધો ઘડવો હોય તો ઘડે જ નાખી, કારણ કે મણી રોટલો ભાવે બહુ જ. બાજરાનો રોટલો ને શાક ગલકાનું, ગલકાનું શાક આરી બાજરાના રોટલા જ ભરે. ને આવી ગરમીનું મણી બાજરાનો રોટલો ગરમ લાગે, પણ અમે ખાઈએ જવાર ભેગી, એટલે જવાર નાખીએ એટલે રોટલો એકદમ ધોરોય થાય ને મીઠોય થાય. તો જો આ શાક જોવો, એકદમ તેલમાં રૂપારું હાવ હહડે ગયું. અટાણે ઉનાળામાં તીખું ન ખવાય, કારણ કે ગરમીનું બહુ તીખું કી ખાવું. આમાં જો આપણું શાક સળે ગયું, ધાણા ભાજી નાખીને આપણી શાક ઉતારે લઈએ. આપણું તેલમાં ને તેલમાં હહડે ગયું જો.